દિવાળીનો તહેવાર મનાવવા માટે વતન માટે અમદાવાદથી લોકો રવાના થયા. મોડી રાત્રે શાહીબાગ વિસ્તારમાં ખાનગી બસનો જમાવડો જોવા મળ્યો. તેમાં પણ અમદાવાદથી રાજસ્થાનના અલગ અલગ શહેરમાં જતી ખાનગી બસો હાઉસફુલ જોવા મળી. તહેવારની રજાની સાથે શનિવાર અને રવિવારની સાથે રજા હોવાને કારણે શુક્રવારની રાત્રે જ લોકો વતન માટે રવાના થયા છે. ત્યારે દિવાળીનો તહેવાર આજથી શુભારંભ થયો છે. આ તહેવારનો ધનતેરસનો આજે આ દિવસ, ત્યારે શનિવાર અને રવિવારની રજા હોવાને કારણે શુક્રવારથી જ લોકો કે જેઓ પોતાના વતન તરફ વાટ માંડી હતી અને ગત રાત્રિથી જ લોકો પોતાના વતન તરફ જતા જોવા મળ્યા. ખાનગી બસોનો પણ ભારે જમાવડો જોવા મળ્યો. દિવાળીનો તહેવાર મનાવવા માટે વતન માટે અમદાવાદથી લોકો રવાના થયા. મોડી રાત્રે શાહીબાગ વિસ્તારમાં ખાનગી બસનો જમાવડો જોવા મળ્યો. તેમાં પણ અમદાવાદથી રાજસ્થાનના અલગ અલગ શહેરમાં જતી ખાનગી બસો હાઉસફુલ જોવા મળી.